આ તરફ Bhavnagar માં ગઈકાલે પરશોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજે વિશાળ સંમેલનનું આયોજન કર્યું હતું. રાજકોટ બેઠક પરથી પરશોત્તમ રૂપાલાને હટાવો તેવી ક્ષત્રિય સમાજે માગ કરી. તેમણે કહ્યું, રૂપાલાને હટાવવામાં નહીં આવે તો વિવિધ રાજ્યોમાં સમાજ મતદાન જ નહીં કરે. અહીં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાં સમાજ મતદાન નહીં કરે તેવી વાત કહેવાય છે. અને સંમેલનમાં સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલ અને બીજેપીના પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા પણ ઉપસ્થિત રહ્યા હતા. અહીં રાજેન્દ્રસિંહ રાણાએ કહ્યું કે દુનિયા આખાની વસ્તી ભેગી કરવામાં આવે એટલા તો માત્ર આપણા સમાજના પાળિયા છે. સમાજ આજે જે આંદોલનના માર્ગે છે અને જે કોઈ પણ નિર્ણય થાય તે સૌ કોઈને માન્ય રહેશે તેવું તેમણે કહ્યું હતું.
રાજપૂત સમાજ જે છે, ક્ષત્રિય સમાજ જે છે, એ પરાપૂર્વથી આ દેશની પરંપરા, ઇતિહાસ અને સંસ્કૃતિનો રખેવાળ રહ્યો છે, આજે છે ને આવનારા ટાઈમમાં પણ રહેવાનો છે. આ આપણને ઈશ્વર દત્ત મળેલી જવાબદારી છે, એટલે એમાંથી આપણે છટકી શકીએ એમ નથી. અને આ પરંપરા જાળવવામાં બલિદાનોના ઇતિહાસ, એક એક ગામમાં જઈએ તો જેટલા પાળિયાઓ છે ને એટલા દુનિયા આખીની વસ્તી અત્યારની ભેગી કરો ને તો પાળિયાની સંખ્યા વધી જાય, એટલા આપણા ત્યાગ અને બલિદાન છે.
જ્યારે અમારે મહિલાઓ રાજપૂત સમાજો આજ મેદાનમાં મેદાનમાં આવ્યા છે, અમારે એક જ આદેશના કારણે જે રાજપૂત યુવાનો, વડીલો અને રાજપૂત મહિલાઓ જ્યારે મેદાનમાં આવી છે, એનો પણ મને હર્ષ અને ગૌરવ છે. પરંતુ કમનસીબી અમારી એ છે કે મેં અમારી મહિલાઓ જ્યારે મેદાનમાં આવી, આ લોકશાહીની અંદર વ્યક્તિગત માણસોને જે જો આયોજન કરે છે એને પૂછે છે અને પૂછવાના કારણે એને એની ધરપકડ થાય છે. આ બહુ મોટી કમનસીબી છે.
પ્રમુખ સાહેબે ના પાડી ટિકિટ રદ કરવાની, એની મરજી છે. તો ચૂંટણી પછી પાછળ બાકી જ છે. એક ઘરેથી માનો કે કેટલા સભ્ય હોય, મારા ઘરેથી સાત સભ્ય છે, તો ચાર જણા વોટિંગ કરે છે, ચાર જણાને તો હું રોકી શકીશ ને. તો મારી કેટલી બહેનો અત્યારે બહાર નીકળી ગઈ છે, તો એટલા વોટ તો એને જવાના જ છે ને. સામાન્યમાં ન લેતા, એવું ન માનતા કે નિરાતે બેસી રહેવાનું છે કે કાંઈ કામ નથી કરવાનું, કરવાનું જ છે. છેલ્લે બાકી વોટ અમારા હાથમાં જ છે ભઈલા. અત્યારે બહિષ્કાર થઈ જ ગયો છે ગામે ગામે ચૂંટણીનો, બાકી હજી આગળ જે થાય ને એ જોયું જોયું જ થશે.
રદ થવી જ જોઈએ, નકર અમે જોહર ઉપર હવે ઉતરવા તૈયાર છીએ. મેં કીધું ને તમને, હું ઘર મૂકીને આવી છું અને હું જ્યાં સુધી રૂપાલા નિર્ણય નહીં આવે ત્યાં સુધી હું ઘરે નથી જવાની.
અમે જો ત્યાં સુધી પહોંચ્યા છીએ ને તો અમારા ભાઈ એનો નિર્ણય લાવશે. બસ અમારે બીજું કાંઈ નથી જોતું કે રૂપાલાલભાઈની ટિકિટ રદ થવી જોઈએ, બસ અમારી એટલી જ માંગણી છે. નહીં, રદ થવી જ જોઈએ.
નહીં, રદ થશે જ.
રદ નહીં થાય એ પ્રશ્ન છે જ નહીં.
અમને મોદી સરકાર ઉપર વિશ્વાસ છે.
અમે જ્યારે છ છ દિવસથી બારે અમે ક્ષત્રિયાણી રખડતા હોઈએ ને તો અમારા ભાઈ રદ કરાવીને રહેશે, એટલે અમને વિશ્વાસ છે અમારા ભાઈઓ ઉપર.